શિવાજી સેના દ્વારા ગઈકાલે એટલે કે રવિવારે welcome નવરાત્રીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શિવાજી સેના અધ્યક્ષ વિક્રમ સોરાણીના માર્ગદર્શન હેઠળ સોશિયલ મીડિયા ટીમ દ્વારા ભવ્ય રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિવાજી ટીમ મોહિત મકવાણા, દેવાંગભાઈ, અરવિંદભાઈ સોમાણી, ચીમન વાટિયા, રવિસિંહપુરા વગેરે સોશિયલ મીડિયાના ભાઈઓએ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે સિંગર કલાકાર રાજુભાઈ સાકરિયા વગેરે કલાકારોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. કોળી સમાજના ભાઈઓ અને બહેનોએ રાસ ગરબામાં જમાવટ બોલાવી હતી. તેમજ રાસ ગરબામાં જે સિલેક્ટ થયા હોય તેમને ઇનામ પણ આપવામાં આવ્યું હતું. વધુમાં રાસ ગરબાનું દર વર્ષે વિક્રમભાઈ સોરાણી હેઠળ વિનામૂલ્યે રાસ ગરબાનું સરસ મજાનું આયોજન કરવામાં આવે છે.
સાહેબ, નવરાત્રીના સમયમાં બધા પોતાના પરિવાર સાથે પહેલેથી જ આયોજન કરીને હોય છે, એટલે આપણે નવરાત્રી પહેલા વધારેના લોકો આપણે લાભ લઈ શકે
ફિમેલ વેલડ્રેસ સિનિયર, જેમનું નામ છે દિવ્યા સાથલિયા.
જેમને ઇનામ આપશે મંજુષા મહેતા.
એના માટે આપણે નવરાત્રી પહેલા એનું આયોજન કરેલું છે કે જેથી વધારે ને વધારે લોકોને આપણે આ વિનામૂલ્યે છે એ રાસોત્સવનો આપણે લાભ આપી શકીએ.
મંજુષાબેન અને વેલડ્રેસ ફર્સ્ટ આવી ગયા બેન. ચલો, થર્ડ રેન્ક પ્રિન્સ.
એમાં અંદાજે ચારથી પાંચ હજાર ખેલૈયાઓએ ભાગ લીધેલો છે કે જેમાં વિનામૂલ્યે આપણે બહેનો અને ફેમિલી માટે છે એ પારિવારિક આયોજન કરેલું છે.
ત્રીજા નંબરે જે પ્રિન્સ આવે છે, આપણે ફર્સ્ટ અને સેકન્ડ પ્રિન્સ આપીએ છીએ અને જે બેસ્ટ પરફોર્મન્સ જેમનું હતું એ કિંગ અને ક્વીન.
હા, ખેલૈયા જે રાસ ગરબામાં જે ઉત્સવ લીધો એને તમે શું વિસ્તરણ કર્યું અમારું?
ઓકે, ચલો, and third rank prize goes to
એમાં સારું જે લોકોએ સારા કોસ્ચ્યુમ પહેરેલા હતા, સારી રીતે રમેલા હતા, દરેકને અમે ઇનામો આપી અને દરેકને પ્રોત્સાહિત કરેલા છે.
Sachin Chauhan,
આપણું નામ?
third rank.
મારું નામ મોહિત મકવાણા, શિવાજી સેના ગુજરાતના સોશિયલ મીડિયા સેલ.
ઈ એ બિચારા ખૂણામાં બેઠો.
હા બોસ, હા.
મારું નામ આરાધ્યા છે. હું ક્વીન બની. બહુ બહુ જ મજા આવી. હા, તાજે પહેરાવ્યો.
હા.